નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 21 માર્ચ 2024, વાર ગુરુવારના આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. કલોજીનો નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 3721 રૂપિયા. સિંગદાણા 1610થી 1700 રૂપિયા. જીરું 4150થી 4832 રૂપિયા. રાયડો 850થી 940 રૂપિયા. એરંડા 1094થી 1159 રૂપિયા. ચણા 995થી 1136 રૂપિયા. સુવા 1200થી 1530 રૂપિયા. મેથી 1050થી 1320 રૂપિયા. અડદ 1450થી 1950 રૂપિયા. મગ 1784થી 2033 રૂપિયા. ઈસબગુલ 1800થી 2400 રૂપિયા. તુવેર 1551થી 2125 રૂપિયા. ધાણા 1225થી 1911 રૂપિયા. અજમો 2400થી 2951 રૂપિયા. સોયાબીન 844થી 870 રૂપિયા. જુવાર 830થી 930 રૂપિયા. લસણ 1350થી 2924 રૂપિયા. વરિયાળી 1450થી 1768 રૂપિયા. મરસા સૂકા 1340થી 3700 રૂપિયા. તલકાળા 2744થી 3137 રૂપિયા. તલ સફેદ 2350થી 2650 રૂપિયા. ઘઉં ટુકડા 503થી 590 રૂપિયા. ઘઉં લોકવન 482થી 535 રૂપિયા. મગફળી ઝીણી 1075થી 1232 રૂપિયા. મગફળી 1100થી 1320 રૂપિયા. કપાસ 1400થી 1600 રૂપિયા. ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.